एक तीर एक कमान। आदिवासी एक समान। एक तीर एक कमान। आदिवासी एक समान। लड़ेंगे चोरों से। हम लड़ेंगे चोरों से। किसान लड़ेंगे चोरों से। हम लड़ेंगे चोरों से। हम हमारा हक मांगते। नहीं किसी से भीख मांगते। हम हमारा हक।
ઉપર આવવાના નથી. અધિકારીએ નીચે આવવું પડશે. આજે આદિવાસી અધિકાર દિવસ છે. અમે કાયદો, વ્યવસ્થા અને બંધારણને માનીએ છીએ, તો આ અધિકારીઓને પણ અમે પણ કહીએ છીએ કે તમે પણ આ કાયદો અને બંધારણને માનો.
માનો.
અને આ વ્યવસ્થાને માનો. આ બાબા સાહેબ ભીમરાવ આંબેડકરના બંધારણને માનો. જયપાલસિંહ મુંડાની પાંચમી અને છઠ્ઠી અનુસૂચિને માનો અને નીચે આવો. અને આપણે બધા એક છીએ, છીએ કે નથી?
બરાબર.
તો જ્યાં સુધી અધિકારી નીચે નહીં આવે ત્યાં સુધી આપણે હટવાનું નથી. હવે જ્યાં સુધી અધિકારી, જે પણ અધિકારી હોય, એને અમે પ્રેમથી બહુ સ્પષ્ટ મેસેજ આપીએ છીએ કે તમે નીચે આવો, અમે અમારું આવેદનપત્ર આપીશું, રજૂઆત કરીશું, પણ આદિવાસી અધિકારના દિવસે આદિવાસીઓનું અપમાન કરશે તો અમે ચલાવવાના નથી. તમને જાણ કરીએ, નહીં ખબર હશે તો, આદિવાસી અધિકાર દિવસ છે યુનો દ્વારા ઘોષિત. સંયુક્ત રાષ્ટ્રે આદિવાસીઓ પર અત્યાચાર અને અન્યાય જે થઈ રહ્યો છે, સંયુક્ત રાષ્ટ્ર, દેશ નહીં, આજે સંયુક્ત રાષ્ટ્ર બનેલું છે યુનો, એ કહે છે આદિવાસીઓ પર અન્યાય અને અત્યાચાર થયેલો છે, એને ન્યાય સુનિશ્ચિત કરો, ન્યાય સુનિશ્ચિત કરો. અને હજારો આદિવાસીઓ જે આ વિશ્વમાં અન્યાય થઈ રહ્યો છે, આદિવાસીઓ આ ધરતીના મૂળ માલિકો છે, એમને મુખ્ય ધારામાં લાવવાનું કામ પ્રશાસને કરવાનું છે. એની સાથે સંવાદ કરીને એક સેતુ બનાવીને નાગરિક અધિકારોના બંધારણીય અધિકારો આપવાના આદિવાસીઓને છે. એ તમારી જવાબદારી છે અને આપ સાહેબ ઉપર જે બેઠેલા છે એની જવાબદારી છે. અમે એમ કહી રહ્યા છે અને we tell the constitution કે બંધારણની આર્ટિકલ 19 કે એ એવું કહે છે વ્યક્તિ સ્વતંત્રતા અને વાણી સ્વતંત્રતા. આપે કીધું કે નારા ત્યાં નહીં લગાવવાના, એ સાહેબ પહેલું તો યોગ્ય નથી, નહીં હતું, કારણ કે અમે ખાલી પોતાના વાત રજૂ કરી રહ્યા હતા. અમારા નારા જે મંત્રી છે એમણે કીધું કે અમે 600 ને કેટલી 74 સનદ માંડવી વિધાનસભામાં આપવાના છે. માંડવી વિધાનસભા એટલે આપણો આખો વિસ્તાર બોરદાનો અને ઉકાઈનો પણ આવે છે. એમણે કીધું કે અમે આટલી સનદો આપવાના છે, પણ આ મંત્રીશ્રી અને એમને આ કાયદાની પ્રસ્તાવના હું કહું કે આદિવાસીઓ પર હજારો વર્ષોમાં જે અન્યાય અને અત્યાચાર થયો છે અને ન્યાયમાં પરિવર્તિત કરવા માટે આ કાયદો બનાવવામાં આવ્યો છે. અને આ કાયદો એટલા માટે બનાવવામાં આવ્યો છે કે સરકાર આદિવાસીઓને જમીન નથી આપતી, પણ સરકાર આદિવાસીઓ પર જે જમીન છે એની માત્ર માન્યતા આપે છે. આ જમીન આપણી જ છે અને આપણી જ રહેવાની છે. કેવી રીતે કે 1927નો જે ફોરેસ્ટ એક્ટનો કાયદો છે એ આઝાદ ભારતમાં આજે લાગુ છે અને જે ગુલામ ભારતનો બનેલો સંસદમાં કાયદો આજે આઝાદ ભારતમાં લાગુ છે અને આ કાયદાના લીધે આદિવાસીઓ પર, વિસ્થાપિતો પર જંગલ જમીનના કાયદાને આ કાયદો કચડી રહ્યો છે. એક બાજુ સંસદમાં એક નવો કાયદો આવે છે અને સીઆરપીસી અને આઈપીસીને રદ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમે ગુલામ ભારતના કોઈ પણ કાયદાને રાખવા માટે માંગતા નથી. તો પછી આ 1927નો જે ફોરેસ્ટ એક્ટનો કાયદો છે એ કેમ લાગુ છે? એ પણ રદ થવો જોઈએ. રદ થવો જોઈએ કે તો આપણે એ પણ માંગણી કરવી પડશે સાથીઓ કે 1927નો જે કાયદો છે એને રદ કરવામાં આવે અને જંગલ ખાતું અને સરકારનું જે અતિક્રમણ છે એને બંધ કરવામાં આવે.
રદ થવો જોઈએ.
અમારા વિસ્તારને છોડી દો, અમારા વિસ્તારનું ચીરહરણ બંધ કરો, અમારા વિસ્તારને લૂંટવાનું બંધ કરો, અમારા વિસ્તારને ઉદ્યોગપતિઓને વેચવાનું બંધ કરી દો. આપણે આ વાત આપણે ઘરે ઘરે આપણા બાળકોને શીખવવી પડશે કે આ જે સરકાર છે, આ સરકાર અને પોલીસ પ્રશાસન આદિવાસીઓનો અવાજ દબાવે છે, પણ અમે દબવાના નથી. અમે આ દેશના મૂળ માલિકો છીએ. આ દેશની સુપ્રીમ કોર્ટ જ્યારે એવું કહી રહી હોય કે આ વિસ્તારમાં, એટલે કે બંધારણની પાંચમી અનુસૂચિના વિસ્તારમાં એક ઇંચ પણ જમીન રાજ્ય અને કેન્દ્ર સરકારની નથી, તો તમે લેવાવાળા કોણ છો? કોણે અધિકાર આપ્યો તમને લેવાનો? આ આદિવાસીઓની જમીન છે. આ બાબા સાહેબ આંબેડકરે આપેલી જમીન છે. આ જયપાલસિંહ મુંડાએ આપેલી જમીન છે. આ બિરસા મુંડાએ આપેલી જમીન છે. એટલે સાથીઓ, આપણે આ જમીન છોડવાની નથી. અને ટુકડા ટુકડા જે જમીન આપી છે એ જમીનમાં પણ અમે ચલાવી લેવાના નથી. અમને જમીન જોઈશે તો અમે માંગણી કરીશું અને બંધારણના દાયરામાં રહીને અમે લોકો આ લડાઈ લડીશું. લડીશું કે નહીં?
લડીશું.
તો આજે વાત સાંભળી, આપણે રાહ જોઈ રહ્યા છે અધિકારીની. ખૂબ ખૂબ આભાર, મને સાંભળ્યો.